રાજકોટ લોકસભા પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ત્રેવીસ માર્ચ ક્ષત્રિય સમાજને લઈ આપેલા નિવેદન બાદ સર્જાયેલા વિવાદ એક મહિના બાદ પણ શાંત નથી પડી રહ્યો. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા હાલ આંદોલન પાર્ટ ટુ ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે પાટણમાં યોજાયેલા ક્ષત્રિય જાગીરદાર અસ્મિતા સંમેલનમાં પૂર્વ સાંસદ જગદીશ ઠાકોરે ભાજપ પર પ્રહાર કર્યા હતા. ભાજપ અને આરએસએસની ક્ષત્રિય અને પાટીદારમાં ખૂનામરકી કરવાની રણનીતિ હોવાનો આક્ષેપ કર્યો હતો અને બંને સમાજ તડાઈ જવાની અને બરબાદ થઈ જવાની ભીતિ વ્યક્ત કરી કાળજી રાખવા અપીલ કરી હતી. પાટણમાં યોજાયેલા સંમેલનમાં ઉપસ્થિત પૂર્વ સાંસદ અને પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોરે ક્ષત્રિય આંદોલનને લઈને ભાજપ પર પ્રહારો કર્યા હતા. જગદીશ ઠાકોરે કહ્યું હતું કે બે હજાર ચોવીસમાં ભાજપ અને આરએસએસની ક્ષત્રિય અને પાટીદારોમાં ખૂનામરકી કરવાની રણનીતિ છે. મરવાવાળો ભાજપનો હશે અને મારવાવાળો ભાજપનો હશે. બે સમાજ તડાઈ જશે અને આપણી બરબાદી થઈ જશે. કાળજી રાખજો, કાળજી રાખજો. ઠાકોરે વધુમાં કહ્યું હતું કે વાઘ લોહી ચાખી ગયો છે, દાખલા આપીશ. આ દેશમાં અને રાજ્યમાં દલિતો સામે અનામત આંદોલન ચાલ્યું, પાર્ટ વન પૂરો થયો. સમગ્ર બે હજાર બેમાં સમગ્ર ગુજરાતમાં મુસ્લિમોનો ખાત્મો બોલાવ્યો, પાર્ટ ટુ પૂરું થયું. એ પછી પાટીદાર સમાજે કહ્યું કે અમે તમને સત્તા આપી, અમે તમને સત્તાના સિંહાસન ઉપર પહોંચાડ્યા, અમારો પરસેવો અને લોહી પાડીને અમે તમને મોકલ્યા, અમારા દીકરાઓ બેરોજગાર છે, એમને ધંધો રોજગાર નથી મળતો, અમારો ન્યાય કરો. આટલું પાટીદારોએ માંગ્યું અને ચૌદ નવ લોહિયા યુવાન દીકરાઓને ગોળીઓ મારી ભાજપે વીંધી નાખ્યા. પાટણમાં બાલાજી પાર્ટી પ્લોટ ખાતે શનિવારે યોજાયેલા ક્ષત્રિય જાગીરદાર અસ્મિતા સંમેલનમાં ઉપસ્થિત રહેલા ક્ષત્રિય જાગીરદારોને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. આ સંમેલનમાં જગદીશ ઠાકોર ઉપરાંત ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર, કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોર, ભરતસિંહ સોલંકી સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અને આ સમાજ અને બે સમાજ ભેગો થઈ અને એક પાટણમાં મોટી સંસ્થા બનાવી એવું મારું એક સપનું છે સાહેબ. એક મોઢવે બેસાડશું, એક તાજવે તોલશું, કોઈનામાં કોઈની કોઈ વૃત્તિમાં, અને બંને સમાજ તો ભેગા થઈ અને એક મોઢવે ઝૂલશે તો તમારામાંથી કોઈક આવતીકાલનું ભવિષ્ય પણ બનશે, આવતીકાલનું ભવિષ્ય પણ બનશે. એટલા માટે ભારતીય જનતા પાર્ટીની નીતિઓ સામે લડવા માટે આપણે સૌએ એક સમર્પિત થવું પડશે. અને અત્યાર સુધી જે પ્રમાણે ભાગલા પાડો ને રાજ કરો જે નીતિ અપનાવી છે એ નીતિના આપણે સાર્થક ન બનીએ એવી આપને વિનંતી કરું છું. સમાજ ખૂબ વિશાળ સંખ્યામાં ભેગો થયો છે, ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. હું બીજી વાત તો રાજકીય વાત તો આપણા બંને મહાનુભાવો કરશે.
અને પછી ખબર પડતી કે પછી જોડાતા ગયા, જોડાતા ગયા, જોડાતા ગયા. અને આજે લખી રાખજો કે એ બંને બેઠકો, ઉધમપુર અને જમ્મુની બેઠકો કોંગ્રેસ પાર્ટી સારા લીડથી જીતી જવાની.
રાજપૂત સમાજે ત્યાંય લખી કાઢ્યું કે ભાજપને વોટ નહીં. અને આપણે તો છીએ, આપણે કોઈ જ્ઞાતિવાદ તરીકે એકલી વાત નથી કરતા. માનો કે ભાજપ કાલે જવાની જ છે, સરકાર રહેવાની જ નથી. એકસો એસી પાર નહીં કરી શકે. એકસો એસી તો મોટો આંકડો કહું છું હું, જગદીશભાઈએ જે વાત કરી એમ એકસો એસી પાર નહીં કરી શકે. જેમ બે હજાર ને ચારમાં એ લોકો કહેતા હતા ઇન્ડિયા શાઇનિંગ, શું કહેતા હતા કે ઇન્ડિયા ચમકે છે, ફીલ ગુડ ફેક્ટર, અને સુપડા સાફ થઈ ગયા હતા. આ બે હજાર ને ચોવીસ એ બે હજાર ચાર કરતા પણ જબરજસ્ત પરિણામ લાવવાનું છે અને એમના સુપડા સાફ કરી નાખવાનું. સવાલ, સરકાર તો જશે જશે ને જશે, પણ આપણા બધાની ચિંતા કે કેમ આપણા ઉમેદવારને આપણે મત આપીએ છીએ અને અપાવડાવીએ. એમણે પોતે વાત કરી, પોતાની જાત માટે વાત કરી, સદારામ બાપુની વાત કરી, દોલતરામ બાપુની વાત કરી, લોકોની સાથે રહેવાની વાત કરી, શિક્ષણનું સંકુલ બનાવવાની વાત કરી, આગળ લઈ જવાની વાત કરી, નાના મોટા લોકોના પ્રશ્નોના નિરાકરણ માટેની ચિંતાની વાત કરી. એટલે આવનારી નવી સરકાર, રાહુલ ગાંધીને કેવી મશ્કરી કરે પહેલા શું શું કહેતા કે પપ્પુ, આ પપ્પુ બદલે બાપ કહેવાનો વારો આવી ગયો કે નહીં એમનો?